ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ પરથી ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેના કારણે વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનોની અવરજવર માટે પ્રતિબંધ ફરમાવ્યો હતો. જોકે નર્મદા મૈયા બ્રિજ પરથી મોટી માત્રામાં એસટી બસોને પસાર થવાની મંજૂરી આપેલી છે, તે ઘણા સમયથી લોકોના જીવનું જોખમ ઊભું કરી રહી હોય તેવું જોવા મળી રહ્યું છે, જેનો તાજો નમૂનો ગતરોજ જોવા મળ્યો હતો, જેમાં નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ જતી એસટી બસે પૂર ઝડપે આગળ ચાલી રહેલી કારને ટક્કર મારતા કાર મુખ્ય રોડ પરથી ફંગોળાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી અને સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. બનાવની મળતી માહિતી પ્રમાણે ગતરોજ એસટી નિગમની બસ મુસાફરો સાથે નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ પસાર થઈ રહી હતી, જે દરમિયાન આગળ ચાલતી એક કારને પાછળથી ટક્કર મારી હતી. તે બાદ કાર ચાલકે વાહન પરનું કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો અને સ્ટ્રીટ લાઇટના થાંભલા સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતનો આ બનાવ બનતા નર્મદા મૈયા બ્રિજ પર ભરૂચ તરફ ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માતમાં એક તબક્કે એસટીમાં મુસાફરી કરનાર મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. અકસ્માત બાદ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક કંટ્રોલ સહિતની કામગીરી હાથ ધરી હતી અને એસટી વિભાગ દ્વારા મુસાફરોને બીજી બસની વ્યવસ્થા કરી રવાના કરવામાં આવ્યા હતા.